મારી નાખ્યા એના કારણે હાથ હાથ થઈ ગયો.
હાથ હાથ તમે આવી ગયા કે અમે આવી ગયા? હા ઉતર્યો કે બે મણક ઉતર્યો?
માન નીકળ્યા ભગવાન. વાહ, દેવા દાદા છે કે નાખીનો દયા વાળો મળ્યો ભરાઈ ગયા. મેં કીધું કરતા કરતા નીકળી ગયા. હરક વાર એક બે વાર આવી ગયો ને રાગે પડી ગયું. કઢી વઘારી ખાવ નાખીને કેમ થઈ ગયું? ઓ
આમાં હવે લગ્ન કાળો મારી નાખે.
અરે એની વાત, જેને અડ્યું એનું પૂરું, જેને અડ્યું એનું પૂરું, ગમે હોય.
20 નો રાળે.
બ્લન્ડર લગાડી દે, તૂટી ગયા. અમે માન અવડા અવડા કર્યા પોતે.
હવે તો જવાન થઈ ગયા, છોકરાની ઘેરે છોકરા છે.
હા, બે આ કામ કાઢી નાખ્યા. એક કુલે
યાને તક વાડે
દેવા જતા ને એક કુલે એક કુલે એક એક બે ને જેવા દાદા નિવૃત્ત થઈ જાય એમ છે, પણ હવે કઈ નાખીનું લાગે મારે એમ. હું એમાં કઈ પૈયા બ્રશ નિવૃત્ત થઈ જાઉં.
પૈયા ભરાવો, સોણો શિવરાઈ નાખો ને પૈયા ભરાવ શું લેવા રહ્યો?
એવું રહ્યું.
સોણો શિવરાઈ નાખો, ભેગું કરી લેવું એમ ના કહેતા.
ભેગ આમાં હું થાય આ મોંઘાઈનું ભાઈ, મોંઘાઈ માને જવા ભાઈ જીવવાની છે, મોંઘાઈ બહુ.
ખેડૂને કાંઈ ના ભાવ આપતા. શું મોંઘાઈ?
હા,
કપાસનો ભાવ આવે છે આપણે?
આપ્યો આપ્યો ફોન ના, પણ તમે હજી હાલવી રાખ્યો પછી દઈ દેવાય ફજ્જા ખોટા.
હે, મારે ક્યાં પૈસાની તાણ છે?
એ હાસુ પણ ના માલ નો હંગરાય કહેવાનું વાઘ ભાઈ, માલ હંગરાય નહીં, ભાવ પીઠે જવા દેવાય. એ ભાવ પડ્યો એ જ હાસો. તમે હા તો તમે આ બે આવરા રાખો તો હું અમુક આપણે ખોટમાં જઈએ. ઓલો ઝાકળ ભરીને તાજા તાજો વીણેલો હોય, તાજા તાજા ફજ્જા લઈ લેવાના હોય. વેસવું તો સહેજ વાલા મળું એ કંઈક આપણા ઘરે તો આપણે કને જીન નહીં કહેવાનું. એ બધા આખી દુનિયા વેચતી હોય આપણા
આ જવાનું હતું સામે ધીરુભાઈને ઓલે જમવા, પણ હું ન જવું, લાડવા ખાઈ ખાઈને બીમાર પડી જાય.
બહુ ના એ પારકું ના વ્યાજી તો કામ ના.
આ પારકું ખાઈ કે એવું થાય છે ને, પારકું ધન ખાય.
એની મેં મરચું રોટલો ઘરનો ખાઈ ને એ સારું નથી. પારકો ના છે ને બ્યાજી વધી ગયો ગધડાના પાર.
પેલી ભેંસનું દૂધ પી ગયા ને કેમ આળા સડે એમ થાય.
પારકો ના જ એવું નહીં. મેં તારા ઘરે ખાધું એ ધંધો ન હોય.
પારકો નડે તો ખરું. આ હંધાય દરરોજ દાબે એને નહીં નડતું હોય.
એ એને એ રોટલા થઈ ગયા કે આપણે ન અડે.
હે, કૂતરા ઘોડે.
હા, ધાન્ય.
હે, ધાન્ય જ્યાં હોય ના બોટ્યા કરે. નકર
મને તો મરસું રોટલો હોય ને ભાઈ તોય ઘરે પારકું
એ તો સહેજ તેને ઘેરે ખાવી ત્યાં સુધી તો શાંતિ જ ન વળે.
જગ્યાનું નહીં ખાવાનું, જગ્યાની સર્વિસમાં બહુ જ્યાં કોઈ કારક ગયા હોય તો
આપણે આ તો એ એમ કારક ખાઈ લેવી.
એમ પાછા 5-25 રૂપિયા પાછા મેકી દેવાના. કાળા કાપડા થાય તેમ કંઈ સાદું સાદું ખાવી નહીં. પછી 50 રૂપિયા આપણે દઈ દેવો શક્તિ હોય, પણ ખાવાનું નહીં કોઈ ધંધો કરીને ખાવાનું.
હમ
હવે સમય પૂરો થઈ ગયો વાઘભાઈ, હવે રહ્યા એટલે હવે રહેવાના નથી.
હમ
5, 10, 10 વર્ષના મહેમાન છે, પાછા 8, 8 વર્ષ કાપી ગયા, વારો લાગી ગયો, ગઢિયા આવી ગયા ને થઈ ગયું ભાઈ, ટાઈમ પતી ગયો.
ભાઈ કાંઈ તમને હજી ન થાય એમ.
એમ લાગે વાઘભાઈ, નક્કી ના શરીરની.